કોંગ્રેસનું રાજ્ય વહી ગયું ને હમણાં ભાજપનું કદાચ વયું જાહે અને હજી સુધીનો આનો કોઈ નિવારણ નથી આવ્યો. અને અમે કેટલે ઠેકાણે રજૂઆત કરી, ધારાસભ્યને કરી, જિલ્લા પ્રમુખને કરી, મામલતદારને કરી, કલેક્ટરને કરી, હજી સુધી અમે કોઈ નિવેડો આવ્યો નથી.
જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ખડપીપળી ગામના 40 જેટલા ખેડૂતો માટે 2000 ફૂટનો સીમવાડી વિસ્તારમાં જવાનો મુખ્ય રસ્તો સમસ્યારૂપ બનતા ખેડૂતો ભારે હાલાકી વેઠી રહ્યા છે. ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાતા હોવાથી ખેડૂતો પોતાની વાડીએ પણ જઈ શકતા નથી. આ રસ્તા મુદ્દે ખેડૂતોએ મામલતદાર, ટીડીઓ, ધારાસભ્ય સહિતનાઓને અનેકવાર રજૂઆત કરવા છતાં વર્ષો જૂની સમસ્યાનું હજુ સુધી કોઈ જ નિવારણ આવ્યું નથી. ખેડૂતો માટે પોતાની વાડીએ ચાલીને જવું પણ મુશ્કેલ બન્યું છે.
મારું ખડપીપળી, મારી જમીન અહીંયા છે. આ રસ્તો છે, આ રસ્તામાં હલાય એમય નથી. અજાણ્યો માણસ હાલે તો એને પગમાં પાણા ને બાણા લાગે એવું છે અને પાણીમાં સતત હાલવું પડે. તો આ સમસ્યા કોઈ રજૂઆત કરવા છતાંય કોઈએ કાંઈ આ આવ્યું નથી, કોઈએ કાંઈ આપણને આશ્વાસન આપ્યું નથી. તમે આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો અને રસ્તો થઈ જાય એવું તમે સરકારશ્રીને નિવેદન કરો.
મેંદરડા તાલુકાના ખડપીપળી ગામથી ગોધમપુર જતા વાડી વિસ્તારનો રસ્તો અતિ વિકટ બન્યો છે અને ખેડૂતોની સમસ્યા કોઈ સાંભળતું ન હોવાથી ખેડૂતોની વ્યથા મનસુખ ભાડજાએ ઠાલવી હતી અને વારંવારની રજૂઆત બાદ પણ તંત્ર ખેડૂતોની સમસ્યા સામે ધ્યાન ન આપતું હોવાનું દુઃખ તેઓએ વ્યક્ત કર્યું હતું.
અને આ રસ્તાની સમસ્યા અમારી આજ વર્ષો જૂની છે. હું જ્યારે ખેતી કરવા વહી ગયો ત્યારથી હું આ રસ્તાનું આંદોલન ઉપાડ્યું છે. કોંગ્રેસનું રાજ્ય વહી ગયું ને હમણાં ભાજપનું કદાચ વયું જાહે અને હજી સુધીનો આનો કોઈ નિવારણ નથી આવ્યો. અમારા બૂટના તરિયા ઘાઈ ગયા અને અમે કેટલે ઠેકાણે રજૂઆત કરી, ધારાસભ્યને કરી, જિલ્લા પ્રમુખને કરી, મામલતદારને કરી, કલેક્ટરને કરી, હજી સુધી અમારે કોઈ નિવેડો આવ્યો નથી. અને તમે અમારે આ રસ્તાનું રિયાલિટી ચેક કરવા આવ્યા અને તમે જે અમને અમારી સમસ્યાનું નિવારણ કરવા માટે તમે અમને આશ્વાસન આપ્યું કે બાપા તમારી વાત અમે ગાંધીનગર સુધી પુગાડી દઉં, એ અમારી ગેરંટી છે. અને તમારો હું ખૂબ ખૂબ આભાર માનું કે તમે અમારા દુઃખનું નિવારણ કરવા માટે આવ્યા.
ખડપીપળી ગામના 40 જેટલા ખેડૂતોની સમસ્યાના નિવારણ કરવા જિલ્લા પંચાયત દ્વારા 3 વર્ષ પહેલા માટી પાથરી રસ્તો રિપેર કરવામાં આવ્યો હતો, પણ વરસાદના કારણે રસ્તો ધોવાઈ જતા હવે આ 2000 ફૂટના રસ્તામાં સીસી રોડ બનાવવો પડે તો જ ખેડૂતોની સમસ્યા હલ થાય એમ છે. આગામી દિવસોમાં સીસી રોડ બનાવી ખેડૂતોની સમસ્યાનું તાકીદે નિવારણ થાય તેવા પ્રયાસો જિલ્લા પંચાયત દ્વારા કરવામાં આવશે તેમ જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ હરીશ ઠુમર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ખડપીપરી ગામે ખડપીપરીથી ગોધમપુર જતા ઉગમણી ગારી કહેવાય છે, ત્યાં 40 કરતાં વધારે ખેડૂતોને હાલાકીનો સામનો ભોગવવો પડે છે. એ ગારીમાં માટીવાળો રસ્તો છે. સીસી રોડ કરવામાં આવે તો જ એ ખેડૂતોની સમસ્યાનો હલ થાય એમ છે. એ રસ્તાને નોન પ્લાન રસ્તા માટે એનું એસ્ટિમેટ કરી અને અમે દરખાસ્ત કરી છે સરકારમાં કે આ નોન પ્લાન રસ્તો મંજૂર કરવામાં આવે અને એટલો જે ભાગ જે છે 2000 ફૂટ જેટલો એ સીસી રોડ કરવામાં આવે તો આ ખેડૂતોની સમસ્યાને નિરાકરણ થાય એવું છે.
અનેકો વાર રજૂઆત કરી, ખાસ કરીને તમારી પાસે આવેલા.
મારી પાસે રજૂઆત કરવા આવેલા. મેં એક વખત એ ગારી મારી ગ્રાન્ટમાંથી મેટલિંગ કામ કરી આપેલું, તો 2-3 વર્ષ કામ ચાલ્યું. ફરી પાછું ભારે વરસાદને કારણે એ મેટલિંગ ધોવાઈ ગયું, એટલે ફરી આ વખતે સમસ્યા થઈ છે. એટલે સીસી રોડ કરવો પડે એમ છે.